આદ્યાંત મંગલમ જાત સમાન ભાવમ તમ ઈશ આર્યમ તમીશ મજરામર આત્મદેવમ પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલમ સંભાવયે મનસી શંકર અંબિકેશમ સંભાવયે મનસી શંકર અંબિકેશમ. શિવ મહાપુરાણ વિદ્યેશ્વર સંહિતા ધ્યાનનો પહેલો મંત્ર ભગવાન શંકરને અંબિકાના ઈશ તરીકે વર્ણન કર્યું છે. જે આદિ અને અંતમાં આદ્યાંત, જેની આદિ નથી, જેનો અંત નથી, બધી જ અવસ્થામાં નિત્ય મંગલ છે, એને કાંઈ ફેર ન પડે. ઉત્પત્તિ હોય મંગળમય, સ્થિતિ હોય મંગળમય હોય, લય થતો હોય તો પણ મંગલ મંગલ, જેનું બધું જ મંગલમય છે એવા ભગવાન શિવ, જેની સમાનતા કોઈની સાથે ન થઈ શકે. શિવ જેવો સમાન તુમ સમકો અસી વ્રતધારી, રામ બોલ્યા છે. આત્માના સ્વરૂપને પ્રકાશિત કરવા વાળા આત્મદેવમ, જેના પાંચ મુખ છે. સહજમાં રમતા રમતા પાંચ કર્મ કરે છે. આપણે ભગવાનના ત્રણ કર્મ માનીએ છીએ કે ઉત્પત્તિ, સ્થિતિ અને લય. GOD, governing, organising, destroying. ભગવાન શંકર પંચ પ્રબલ કર્મ કરે છે. ત્રણ તો થયા, રચના એટલે કે ઉત્પત્તિ, પાલન એટલે સ્થિતિ, સંહાર એટલે ડિસ્ટ્રોય. પણ ત્રીજું કામ છે, ચોથું કામ છે ભગવાનનું સ્પેશિયલ જોબ, અનુગ્રહ કરવો. ભગવાન શિવ દયા, કરુણા અને અનુગ્રહ કરે છે. અને પાંચમો ભાવ અથવા તો પાંચમું કૃત્ય તિરોભાવ છે. તિરોભાવ એટલે મોક્ષ. મને તમને આ બધા જ દ્વંદ્વોમાંથી, સંસારના આ બધા જ ચક્રોમાંથી મુક્તિ અપાવે છે. આ પાંચમું કામ ભગવાન શંકરનું છે. અદ્ભુત કથા. પ્રશ્નોનો મારો ચાલુ થયો પાછો, પણ આપણે પ્રશ્નો એટલા બધા કરવા નથી, જવાબો પર જવું છે. ધનવાન અકર્મી બનશે, વિદ્યાવંત વિવાદી બનશે, આખ્યાનકારી જ ધર્મનો લોપ કરશે. આ આવી સ્થિતિ આવશે બાપુ. સ્ત્રી સદાચાર ભ્રષ્ટ થશે, સંતાનો માતા પિતાનો દ્વેષ કરશે, માતા પિતાને વિદૂષક બનાવશે. આવા લોકો માટે નાનકડો ઉપાય એટલે શિવ મહાપુરાણ. મારા તમારા કલિકલમંશને વિધ્વંસ કરી નાખે. તવ કથામૃતમ એટલે મારા તમારા જે પાપ છે ને, તપે એટલે કલમશ, કલમશને કાઢી નાખે. 100 કરોડ શ્લોકનો ગ્રંથ હતો બાપુ. એમાંથી વેદવ્યાસે 18 પુરાણ કર્યા, જેમાં 4 લાખ શ્લોકો અને શિવ પુરાણમાં 24,000 શ્લોક છે. સાધન, સાધક અને સાધ્યની વાત આવે છે. અને મને તમને સાધન જબરદસ્ત મળી ગયું. શરીર આટલું સુંદર દેહ. અને સાહેબ વિચાર તો કરો, આખી સૃષ્ટિમાં બે પગવાળા કેટલા? મને રાતે વિચાર આવ્યો, કાં તો 4 હોય, કાં તો 8 હોય, 32, 64 એવા બધા જોઈએ, પણ બે આ ટ્રાયપોડ છે ને વિડીયો ઉતારે, એને તો 3 તો રાખવા જ પડે. આ બે વાળું હાલે હલે આખું આ, હા હા. અને લેટેસ્ટમાં લેટેસ્ટ વર્ઝન ભગવાનનું હોય તો એ માણા. અને પછી માણા બનાવ્યા પછી ભગવાનને ટેન્શન તો થયું કે આ ખોટું થઈ ગયું, મારો બનાવેલો મુજને બનાવે, ભગવાનને બનાવે, હું તને હાર ચડાવીશ, હવે તું હાર ચડાવવાનું રહેવા દે, તને મોંઘો મનુષ્ય દેહ ફળી મળે નહીં, મળે નહીં વારંવાર, આ ભજી લે ને કીર્તન. સાધન શરીર મળ્યું છે, સાધ્ય સદગુરુદેવ મળ્યા છે. ક્યાં જવું છે? આત્મતત્વને સમજવું છે અને આત્મા સિદ્ધ કરવો છે, આ સાધ્ય છે. હવે સાધક કહેવાય કોને? જેને બહુ બધું મેળવી લેવું છે એને સાધક નથી કીધું શિવપુરાણમાં. જેને કાંઈ જોતું નથી, કોઈ પણ કર્મ કરે પણ એનું ફળ નથી જોતું, ત્યાં સુધી કે નૈમિતિક કર્મ ફળનો પણ જેને ત્યાગ કરી દીધો છે એને સાધક કહેવામાં આવે છે.